એ હવે અમે જોયું છે કે તો સરકારમાં આ બાબતની રજૂઆત કરીને ઇકો ટુરિઝમ શહેરા તાલુકાની અંદર જે આટલી સરસ પર્વત અરવલ્લીની હારમાળાઓ છે એની અંદર ઇકો ટુરિઝમનું જો આયોજન કરવામાં આવે તો ખૂબ જ સરસ રીતે થઈ શકે એમ છે. તે બાબતે પણ અમે સરકારમાં રજૂઆત કરીને ઝડપમાંથી ઝડપ જલ્દીથી જલ્દી થઈ અને ઇકો ટુરિઝમની વ્યવસ્થાની ઊભી કરવા માટે આવે એવી અમારી ખરેખર અદ્ભુત છે. પાનમ નદીનો નજારો અને નીચેથી અમે જોતા હતા, પણ આજે આ ઉપરના ભાગમાં ટોચ ઉપર આવીને જે જોયું તો ખરેખર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે જે કામગીરી કરી છે તે ખૂબ જ અભિનંદનને પાત્ર છે. અને કુદરતી સૌંદર્ય એ પાનમ નદીની આસપાસમાં જે બેટો છે, બેટો ઉપર પણ ઘણા બધા લોકો રહે છે, ઘણા બધા લોકોના ઘર છે. એની અંદર જોયું તો એના માણસો પણ રહે છે, બોટમાં આવજાવ કરે છે અને મચ્છીમારીનો ધંધો કરે છે. એ ઉપરાંત લોકોની રોજીરોટી રેડવા રેડવી ખાવા માટેનો પણ ખૂબ જ ઉપયોગી વસ્તુ છે અને એનાથી શહેરા તાલુકાની પ્રજા ઘણો લાભ થશે.